આ વેરશીની કોઈની બીક ના લાગે, ના હાપની લાગે કે ના વાઘની લાગે, પણ ઘેર આવવા થવું તો લાગે મને બીક મારા છોકરા બધાની. ખરેખર દાડો ઉગે છે અને દાડો હાથમે એટલી ઘણા પ્રશ્નનો પિટારો ખોલે છે એટલે બંધ કરવાનું નામ લેતો નથી. હાલે એના મગજમાં પ્રશ્નો ભરેલા દશી, કાકા આ શું થાય, કાકા પેલું શું થાય, લોહી પી જાય છે લોહી. મને તેવું થાય છે કે હું આ ઘર છોડીને ચોક જાતો રહું. હમ હમ ધબકારા વધે છે, ઘેર જઉં છું ધબકારા.
મારો કાકો શિખર કેટલે રહ્યા દેખાતાય નહીં ચોય. હવારની વાટ જોઈને બેઠો હું, આખું પેટ પ્રશ્નથી ભરાઈ ગયું હે. જો હીરા નહીં આવે ની તો આખું પેટ છે ની ભરી જ ફૂટી જાય. ઓવે કોક દેખાણું ના મને. મારો કાકો જ છે. આઈ જા હવે, હવારની વાટ જોઈને બેઠો હું. આ બાજુ આજ તો ગોડા તૂર કરી નાખું. ઉવે ચમ ના જવાબ આલે હેડી બસમાં કૂતરા હેડ્યા આવે છે આખો દાડી. આ તો કાકાનો બધો ભરાવ ઉતારી નાખું. આ બાજુ વાળો.
ઓહો, દેખાતું નથી, લાગે છે છોકરો ભેગો રમવા જતો રહ્યો છે. આ મજા પડી ગઈ છે. ઓહો, અરે ભાઈ, એ મારી માની છોકરાનો ભાગ બેઠો છે. આજ ભૂકા કાઢી નાખે મારા. નવરાત્રી આવી છે, નોરતા ચાલુ છે, પણ એ મારે શાંતિ નથી ખરેખર. આર્યો આ દશમન લોહી પી જાહે હમણે. કાકા આ ચમ થાય, કાકા આ ઓમ છે, કાકા પેલું પરે છે, મારું લોહી પીવરાઈ જાહે. આ દોઢસો ગ્રામ લોહી વચ્ચે છે એ બાળી નાખશે આર્યો. જાવા છે, મારે બેહવું તો પડશે કે મારા ઘેર તો રહેવું પડશે કે. હા હા, દશમન દશમન દશમન.
બસ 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 બસ, આઈ જા તમે. એટલે ઉભા રહો, હું પાણી લાવું અને મોસો લાવું રહો.
અલ્યા નથી બેહવું મોસમ તારે, તું મોસમ બેહારી મારી ધૂળ કાઢી નાખી છે.
તમે હમણે આવો રા.
નથી બેહવું મારે, તું કળ કરી દે, તને હાથ જોડું છું, તારી ગાય થઈ ગયો. તું કહેતો હોય ને તો હું આ સંસાર છોડવા તૈયાર થઈ ગયો છું હવે તો.
હવારે ના ચો જાતા
હું હવારનો બટી મારું મગજ ફ્રેશ કરવા ગયો તો ગોમના ગોદરે થોડુંક કર્યું છે.
ચોય કઈ ના આયા?
હવે તું છે ને
આમાં કો બે હોટા, હું લોટો ભરીને આવું હો, ઓલેથી આવું હું.
હમ અરે પોણી પાઈન તેલ ગાઢ છે અરે સો ટકા. તારી ભલી થાય તારી દશમન, પોણી પાઈન જી ગાડી નાખશે હમણે બધું. હમણે આયો હમણે તરત ચાલો.
લે તારી પાણી પીવો રૂ પેલા.
એટલે આ તું મને પોણી ચમ પાવે છે?
પાણી તો વળી તમે તાપના જઈને નહીં આયા
ના, મારું ગળું ના હુકાય એટલે તું મને પોણી પાવે છે.
એટલે તાર વળી પાણી ચમ આવે પીવા
આમ હું બોલવામાં પાછો ના પડું કે, અને તું અભળવામાં પાછો ના પડે.
એટલે તાર હવે તાર પાણી પીરો.
શાંતિથી પોણી પીવા જજો, ભલો થાજે.
મને આલો રૂ.
હા હા,
તમે ચો જાતા?
ગોમમાં જો તો ગોમમાં, અલ્યા ગોમમાં મગજ ફ્રેશ કરવા જો તો
ચમ ઈ ચમ ચમ કરાવરાય?
એ મગજ ફ્રેશ થઈ જાય ઓટોમેટિક, કરવાનું ના હોય.
ચા પીવા તો થઈ જાય.
હવે ચા પીવો તો થઈ જાય.
ગામમાં ચા મેલ્યો તો
કળ કરી જાય લ્યા એમ કહું છું.
ચા મેલ્યો તો
મારો પાણી ચા મિલે.
તો ગામમાં મીટિંગ ચા ના હોય
હું મીટિંગ એમ નહીં જાતો લ્યા, મારે જો ચૂંટણી લડવી છે હું મીટિંગ એમ જઉં.
તો તો ચા જાતા? રાવણામ જાતા?
હું તો મારા રાવણા મેં નતો જોઈ લે, રાવણા મારું શું કોમ છે?
તો તો ચો જાતા?
હું તો જો તો પેલા ગભીર ની ભેળો થાવા.
ચિયો ગભીર
મારો દોસ્તાર ચિયો ગભીર એટલે
અને ચો રીસી હીરા અને શું કરી આયા તો?
ગોમમાં કોઈ ની ભેળો થાવા જોતો.
એટલે કોઈ બીમાર હતા
હવે બીમાર હતો.
એમ?
ઓવે બોલો.
એક વાત કહું, આપણે હાર્યો દાડો રહ્યો હીર્યો દાડે ચા મૂકતો હશે?
હા લાયો હોને ગોચીને લાયો, લોખંડ તોડી નોખે, લોખંડ ફાડી નોખે એવો પ્રશ્ન.
દાડે ચા મૂકતો હશે દાડો?
દાડો દાડે ઉગે એટલે એનું નામ દાડો.
એવું હે?
હવે
પણ દાડે ચા મૂકતો હશે?
એ હવે હું ઉપર જો ને મારું ભગવાન પાસે જઉં પૂછ્યું પછી તને જવાબ આલ્યો.
હા, અને તો અંધારું ચમ રાતનું આવતું હશે? દાડે નહીં આવતું હોય?
મને એવું લાગે છે કે હું મર્યું તો મર્યું પણ એ છે ને એમને એમ નહીં મરું હો, એના પ્રશ્નથી મર્યું.
ચમ આવતું હશે?
અલ્યા અંધારું તો રાતનું થાય,
અને દાડે ચમ નહીં થતું હોય?
દાડે દાડો હોય એટલે અંધારું ના થાય, દાડે દાડો હોય એટલે અંધારું ના થાય, અજવાળું થાય.
એવું હે?
ઓવે
તો અજવાળે અંધારું ના થાય? ના થાય?
તું છે રમવા ચમ જાતો નથી હોય પેલા છોકરા પાસે?
રંબા થોડો કોઈ, હું નાનો હું એટલે જાતો રહું.
તો તું મોટો થઈ ગયો છે
હું તો હવે મોટો બધો થઈ ગયો હું.
એટલે છે ને મોટો છોકરો પ્રશ્ન ના પૂછે.
હા, તો
મોટો તો ખાલી છે ને સોના મને મોસામ બેહે.
એમ સોનું મોનું થોડું બેહાય, ઈ તો ગોડું કહેવાય.
અને હવે ચિયો હા મજા આવે કે તું પોતે ગોડો છે.
હું ગોડો હું?
તારી કાચી જઈ ગઈ.
ઈ તો ઓમ જ.
હમ તારી કાચી કંટાળી જાતી રહેશે. મેં કીધું દાડો કે એની ચમ નાહી જાય છે, આ ઓના લીધે નાહી જાય છે.
અને એક વાત તો ભૂલી જો, આપણે ખબર હે પેલા ગરગુલ્યા હતા, એમાં બે તો મરી જાય.
બોલ શું બોલ્યો? ઓવે ચમ ચમ લ્યા
શી ખબર?
એમ
મેં હમણાં ઓલે ખાડો ખોજીને દાટ્યો ર.
હારો કર્યું, ધરમ થાય ધરમ થાય.
અને તો હવે શું કરશે આપણે?
હવે કોઈ કરવાનું ના, ખાડો ખોજી દાટે પર કે તો કોઈ તો થઈ ગયું બધું.
હા, અને મેં કાસે કોઈને બોલાયા નતા.
ચમ બોલાયા નતા એટલે
તો બોલાવા ના પડે?
રોવા એ ભલો થઈ જાય એમ ના હોય લે, એવું બધું
હા, તો શું હોય?
એમાં એવું ના હોય તો મોણા મારે એટલે રોવા આવે. કૂતરો તો એ નહીં તો રોયો હશી તો એને બીજા હશે ચેડી કેટલા હતા ટોટલ?
ચાર ની હેન્ડમાં પોસ.
એ તો એ રોયો હશે
અને ઓલા મોટા કૂતરા તો ઓલે બેઠા હતા.
એમ, એ રોવા આયા હશે તાર.
હા, અને તો આપણે ચમ ના જા?
હમ
આપણે જાવું ના પડે? હું તો જઈને આવ્યો નહીં કહેવાય,
તું જઈને આવ્યો કે? બસ તાર ઘરનો એક જણો જાય એટલે આવી ગયું.
પણ મોટાને ના જાવું પડે
પણ તી તો હાલ કીધું કે હું મોટો થઈ ગયો છું હવે, તારે પછી સમજતો નથી.
એવું હે. અને તો હવે કેટલા દાડે રાખશે?
શું
ઓલું કોક કીહીન.
બારમું?
હા,
અલ્યા ના રખાય લ્યા,
તો શું કરાય?
એ કોઈ કરવું નથી આપણે. તું છે ને સોનો મનો બે હું હાલે ગોમમાં જઈને આવ્યો છું, થાચીને આવ્યો છું, કંટાળીને આવ્યો છું, એટલે મને બેહવા દે શાંતિથી.
ચમ બેહવું છે એટલે?
તો શું કરું? તું કહેતો ઊભો થઈ જઉં.
પણ હું કહેતો નહીં, જવાબ આલો.
હમ મને હારું હવે પેટમાં દુખવા ચડ્યું છે મારે છે ને, હવે લેબુ વાળું પાણી પીવું પડશે.
હું શું કહું, આપણે હવે ઓલાને જવું પડશે ને.
હા ચો ઓલ્યા નહીં,
આપણે હવે બેહવા બદલે નહીં જવું પડે હોદનું?
એ પછી જાહા આપણે બે જણા હોદ ના ટીપીને લઈને જાહા. એક કામ કર, એક વાગ્યો છે ખરા બપોરી, તું આરામ કર કા તો મને આરામ કરવા દે.
તો પણ આપણે બે વાતો કરીએ જ.
એટલે પણ મારે વાતો નથી કરવી, તું એકલો વાતો કરે જા, તારે છે ને એ બધું ચાલે, મારે છે ને તું બોલે ને દુખે છે માથું મારું.
હે હેડો, તમને ઓલે બતાવું.
શું બતાવે?
ઓલું ગરગુલું મેં દાટ્યું ને એ રહ્યું,
હમ એટલે આ ખાડો ખોજો દાટ્યું છે, હવે બહાર ના કઢવરાય,
તો કાઢવું ના પડે.
ના કઢવરાય, ભલો થાકે પણ આમ તું તો
વળી તમે એમ નહીં કહો કે હું કેસ કરું તી દાટ્યું એમને એમ
હું એમ નહીં કહું હો, હું કદી તને એમ નહીં કહું.
ના કે તમે વળી એવું કહો.
મારે તો ખાલી તું છે ને સોનો મનો બેહીન તો બધું આવી ગયું મારે, હવ બધું આવી ગયું.
હા, એવું હે? તો હું સોનો મોનો બેહું અને તમે મને પ્રશ્ન પૂછો. હો.
મારા પાસે કોઈ પ્રશ્ન નથી કે તારા પ્રશ્નના જવાબે નથી. તું છે ને મને ખાલી આ મહેરબાની કરી દા, તારી ગાય થઈ ગયો તું, મને શાંતિ રાખવા દે. હું છે ને કંટાળી આવ્યો છું ગામમાંથી, એમ કહું છું ને કે પછી પોઠાનો ભૂસો નહીં પાછો આ મને એમ કહું છું મારે કોમ થાય કે તું આ તો તાર દેખાય છે તને?
હા, અને જો હેડ્યા રા તમે જો હું આવું. શિખર જો હેડ્યા રા, ઉભા રહો, હું આવું.
ગત્તું ટકવા જતો નથી ઘેર, બોલો લોહી પી જાય છે દારૂ કે કાકા આ ચમ ઓમ છે, કાકા આ ચમ ઓમ છે, લોહી પી જાય છે. મારે શું કરવાનું? તોય જાવું મારે ઘડી વાર આમ શાંતિ રાખવા જતો નથી.
એ કાકા, તમે ચમ શેઠે આયા રા?
હેઠ તારી ભલી થાય તા.
આપણે બે મીટિંગ કરવી હે,
હમ આ દશમન ચેડો નહીં મેલે.
મીટિંગ કરવી હે.
મીટિંગ કરેલી જ છે આપણે, દાડો કે મીટિંગ જ હોય છે બટી.
એવું હે?
ઓવે
તો તમે ચમ ઓય આયા રા? હારા છો એટલે ને?
હું એમ કહું છું, કોક બીજો માણસ ગોત, કોક બીજો હારો હેઠો માણસ ગોત. હું હવે છે ને અડી રહ્યો છું, અડી રહ્યો છું.
ચોય અડી રહ્યા હો ઉપે ડાળે? ચમ અડી રહ્યા હો તમે?
એક કોમ કર, આ નોરતા સાલો છે ને હાલ ગરબા ગા બેઠો બેઠો.
ગરબા તો મન નહીં આવડતા, તમે શીખવાડો કી કહો.
હું તને હું તને શીખવાડું, એક લીટી આલો, તું લીટી પૂરી કર, બેઠો બેઠો ગા હો.
હા.
સોનાનો ગરબો શિરે ધરી હો માં, ઈરું ગા ગા કર.
સોનાનો ગરબો ધરી રે, એટલો આવે ને.
ઓને અમે કોઈ ના આવડે, ઓને ખાલી પ્રશ્ન પૂછતા આવડે બધા.
અને હેડો આપણે ગરબા રમ, ગરબા રમ.
હા ચમ ભાઈ ગરબા અલા એક વાગે ખરા બપોરે ના રમવરા, હોજે જવાનું છે જોવાની, રમજે પરો તો જેટલું રમવું એટલું.
તૈયારી નહીં કરવી ગરબાની?
શેની તૈયારી? માર તો તૈયારી કરેલી જ છે.
એવું હે?
તો પછી
તો તમાર દુચુન બે મને આલો કીધા ગરબા રમ.
શું કરવા તારા બરોબર છે આ?
એવું હે?
ઓવે
તો શું કરશે આપણે હવે?
કોઈ કરવું નથી, મને તો ભાઈ આવડે છે નાસ્તો, તારે બધું તો ના આવડતું, તું શીશ પેલે એકલો બેઠો બેઠો જા.
તો મન તો શીખવાડો, તમને આવડે તો.
હમ આટલી ઘડા પ્રશ્ન પૂછતો તો પ્રશ્ન જવાબ આલો, અને હવે કહેશે ગરબા રમતા શીખવાડો.
હેડો કી હવે
મને છે ને શીખવાડ્યા વગર તો ચાલશે નહીં. ચેમ કે ચીડો મેલશે નહીં કોક કરતો, મને મારે શાંત કરવો પડશે. હેડ તને શીખવાડો ગરબા રમતો હેડ પાછો જો પછી આખો દાડો કોઈ પૂછતો ને પાછો હો તારી ગાય થઈ ગયો છું.
જોઈ શીખશે. કર્મ રમ ઓઠે
કર્મની બાર ઓગણા રમવું પડે
ન વગડા ના મેળ પડે. કર્મ રમ આપી બે, ચમ કે કોઈ ભાળે ના કે
તો ની નોરતા જોવા જાય ને કોઈ ભાષે જ નહીં તને.
ને તો શોખ શીશી જા ચેડતો ભાળતો.
હમ ઓમ કોણ કે બુદ્ધિ નથી ઓને, બુદ્ધિ તો ભરેલી છે પણ ઉપયોગ નથી કરતો, ઊંધો ઉપયોગ કરે છે.
લે હેડો આપણે શીખ, કર્મ શિક્ષ.
લે હેડ હો ભાઈ ઘરમાં શીખશે. હેડો હેડો આવરા હેડો હેડો આ હેડો હેડ હેડો ચાલુ કરો હેડો.
હેડો તમે કરો કી તમે કરો.
હે એવું છે એમ? હમ હમ
ગાયન તો વગાડો.
ગાયન વગાડવો પડશે, ગાયન વગાડવો પડશે બધા. હા હા હારું હેડ,
લાવો હું વગાડું, તમે ચાલુ કરો. હું
હારું હેડ. હવે પાછો લોહી મત પીધી પાછો નકી મરાઈ જાય પાછો. હા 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 સારું કર.
કરું ચાલુ કર્યું.
પટી ગયું, પટી ગયું, પટી ગયું,
પટી ગયું? હેઠા તારી ભલી થાય તારી.
પટી ગયું,
હવે નોમ ના લેતો પાછો નકી મરી ગયો. હા હા હા, રેડી.
આવડી ગયું. ઓ બાબા
હો હો, હવે રમજે પાછો.
હો હો,
શું કીધું? નંબર આપો તું ગોમ દવારી તારો પહેલો.
અરે ફોન મૂલ્યો રો,
એ લાય સોની મની. હા હા, હેડ હવે. હવે કોઈ પ્રશ્ન ના પૂછતો.
થાકી રહ્યો.
હા, સાચી જ રે તારે ગરબા થોડા તમને એમ રમોય છે. હા હા, પ્રશ્ન ના પૂછતો નથી મરી ગયો. હા હા હા
હવે હું છું રંબા.
હા, હવે રમવા જતો રે.
હો.
હા હા હા, લોહી પી ગયો, લોહી ખરેખર હો. આ છોકરો કોક દાડો મારો જીવ લે હે માતાજીની શોગન. હા હા.